નમસ્કાર, પંચમહાલ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના જબાન ગામની મુલાકાત લેતા જિલ્લા પુરવઠા અધિકારી એચ ડી મકવાણા સાહેબ સેવાળાના ગામોમાં જઈને લોકોને પૂરેપૂરું રેશન મળે છે કે કેમ તેની તપાસ કરી હતી. જાંબુઘોડા તાલુકામાં આવેલા ખૂબ જ અંતરિયાળ જંગલ વિસ્તારમાં આવેલા જબ્બાન, નારકોટથી ડોન બોસ્કોની અંદર મલબાર, ભુરિયાકુવા જેવા ગામોની મુલાકાત લેવામાં આવી હતી. રેશન કાર્ડ પૂરેપૂરું મળે છે તેવું ગામ લોકોને પૂછવામાં આવ્યું હતું. રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો કરતાં ઓછું અનાજ આપે છે કે કેમ, તેમજ રાહદરે મળવાપાત્ર ખાંડ, ચના, તુવેર દાળના વધુ રૂપિયા તો નથી લેતાને, તે અંગે ગામ લોકો સાથે પ્રતિભાવો લીધા હતા અને ફોર્ટિફાઈડ ચોખાના ઘના શરીર માટે ચોખાના દાના શરીર માટે કેટલા ઉપયોગી. બારિયા, પંચમહાલ લાઈવ, જાંબુઘોડા.